આ ભીમલાને તો ભારે વાર લાગી. ભૈલા ભૈલા, એ તને ના પાડતો તો કે આ મારા વાળાના સારા રેવા દે, તો કાંઈ નહીં તો પગમાં ફોડીને બેઠો.
પણ પહેલા એ બંદૂકમાં કારતૂસ હતો જ નહીં, તો આ બંદૂક ફૂટી કેવી રીતે?
એ ઈ ફૂટે ફૂટે. એ મારો વાલો રહ્યો ને, એ ઈ વગર દારૂ એ ભડાકા કરે એમ છે. તમારે બીજા કોઈના સારા જ ન કરાય. ઈ તો હું ભગત સૌ ભગત.
પહેલા મને તો રહ્યું ને તે ઓલો ટકારો રાખ્યો ને એ જ બધું કરતો એવું લાગે છે.
એ ન્યા ન્યા નથી મરવું, આમ આવવા દે ને, આવવા દે. ટકારા, એક તો મારા ભાઈનો પગ અડધો ઉડી ગયો છે અને પગ માથે સાયકલ ચડાવી.
એ દાદા, હું તો આમ જ જાતો હતો, પણ તમે કે આન પા આવવા દે, આન પા આવવા દે.
એ અલ્પા પાહી આવવા દેવાય અને બે હવામાં હરખું આવે.
એ હવે માથાકૂટ કરો માં અને મને ઝટ ઘીરે પોગાડો.
એ ટકારા, આમ આવવા દે ને, આવવા દે ને. બસ જવા દેવી. નાખ પગ નાખ.
ચાલો.
હા હા, એ આમ જો, હવે તું મેક્યાય અને હાથ પાછો વી આવજે.
હો.
એ ટકારા, તું હવારે ખાધું છે કે નહીં તે?
એ દાદા, આ તમારા ભાઈએ ખાય ખાઈને ખડકું જ છે, એની દોણી કેવડી છે.
એક સાયકલ નથી ધડી એક તો. બેજા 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 બેજા. આલે હવે જવા દે.
ના ભુરિયા, તું હું જ મેકવાય, નકર આ મારો હાજો રહ્યો ને એ આ ભાંગી નાખશે.
એ ટકા પકડ સાયકલ, હવે હાલ.
લાય પાણી ફેરી આવું. આજ તો મારો ભાણિયો આવશે ને લાપસીના આધન મેકવા જ પડશે. આ ભાણિયા શું હે બધુંય?
મામી,
ભાણિયા,
મામી,
ભાણિયા,
મામી,
તો શું તું મોઢા ફાટતો ખરો? મામી મામી લાગ્યો હોતે.
કાંઈ નહીં મામી, અમારો ભાઈલો રહ્યો ને અમારા વાલાના સારા કરવા ગયો અને પગમાં બંદૂક ફોડીને બેઠો.
હા હા હા, એ ઝટ લઈ લો ગીરે.
લે ઉતર ઉતર ઉતર. ભીમલા, આ પાછી સાયકલ જવા દે આમ.
ભાણિયા, તારે પગમાં ફોડવાની શું જરૂર હતી? આ ભગતનો દીકરો ભલે સારા કરતો હોય.
એ મામી, તમે મારી માથે ખારા થાવમાં, એ હું તો એને ના પાડતો તો.
એ મામી, બહુ દેકારો કરો માં, ખાવાનું તો થઈ ગયું. હવે તમારે ઘીરે ચા પાણી મૂકો.
ટકારા આને લાગ્યું હે અને તારે સા પીવો હે? તને શરમ છે કે નહીં? ભુરિયા, તારા માના હોય ને એમાં કાંઈ ઠેકાણું ન હોય. તારામાં મીઠું નથી અને આમાંય મીઠું નથી.
એ મામી, આ ભીમલો ભોળો છે, એ એને ન ખબર પડે. આમ થા વેતી નો હાલ, સાનો દીકરો છો હો. એ ગધેડા, તું કાયમ મને સંભળાવે એવું જ કરે. એ કઈક બુદ્ધિ લય, બુદ્ધિ લય.
એ ભાણિયા, તે પગમાં કેમ ફોડી ઈ તો કે?
એ મામી, ઓલો ભીમલો રહ્યો ને એ બંદૂક લઈને ભાગી ગયો અને હું માર ભાઈ ભૂરિયો વાંહે દોડ્યા ને તે મારા દીકરે જે બે ત્રણ કારતૂસ હતા ને એ ખૂટવાડી દીધા. અને પછી મારા ભાઈ ભૂરિયા રહ્યો ને પકડીને ઘેર લઈ ગયા ને આમ કરીને આમ ફોડીને તે ફૂટી નહીં. પછી હું એને સીનતો હતો કે ભૂરિયા કાંઈ ન હોય, આ ઘોડાને ખાલી આમ જ કરવાનો હોય. દાદો મામી પગ મારો તોડી નાખ્યો.
ડોલી, બંદૂકની ગોળી નથી તો તારા પગમાં કેમ ફૂટી?
એ મામી, મને એ નથી સમજાતું. મને તો એવું લાગે છે કે એનો વાલો મદદ કરતો હોય છે.
એ વાલો નહીં, વાલો નહીં, મને તો ઓલો ટકારો રહ્યો ને એ જ બધા કાવતરા કરતો એવું લાગે છે.
મામી, એ તો હાવ બિચારો ભોળો હશે.
એ ભોળો તો તું છો, એને ઓળખી નથી શકતો. ભાણિયા, બંદૂક ચા?
એ મામી, બંદૂક તો મારા ભાઈને ઘીરે પડી રહી, પછી આ લાગ્યા પછી લેવાનો વેત રે.
એ લઈ આવું.
એ મામી, પેલા કાંઈક લીમડાનો લેપ બેપ બનાવીને આ સોપડો, પછી બંદૂક લેવા જાજો.
એ હા લા.
મને તો લાગે છે અમાર મામી રહીને એ જ અભાગણી લાગે છે. જેદુના આના પગલા પીડ્યા ને તેદુના મારા પગ કે કેડ કોઈ દી હાજુ નથી રહેતું.
એ ટકારા, એ ત્યારે અહીંયા સા માગીને તારે શું નેસો ખડી ગયો તો? એ મારા મામીની તને નથી ખબર. હવે ઈ બધાય હગા આવશે ને ખબર કાઢવા ડોહલીની, હે ઈ મારું જાડું દીશે, મારું જાડું દીશે કે ઓલો ભુરિયાનો માણા આયા કણે આને એટલું લાગ્યું છે તો એ સા માંગતો તો. એ તું મને કેટલું ખંભરાવીશ, ઈ બધાયનું હાંભરી હાંભરીને મારો તો કાન પાકી જશે, કાન. હવે મારે બે દિવસે ને શાક ગાય બીયું જવું જોશે. હાલાય મારા મામાના ઘીરે વયો જાવ. એ મારું નવું કેડિયું ક્યાં છે? આ ટકા બોલાતું નહીં હોય.
ઓલા રૂમમાં છે.
એ હાય ઈ હાય.
એ ભાણિયા, હું કાળા કઈમાં આ લીમડાનો લેપ સોંપડ્યો હે, તું 3 દીમાં તારો ટાંગો હાજો થઈ જાય છે.
પણ મામી બહુ દુખે.
ભાણિયા, આરામ કર, આરામ.
મામી તમે ક્યાં ઉપડ્યા?
હું ભૂઈયાના ઘીરે બંદૂક લેતી આવું અને ઓલો ટકારો છે ને ટકારો, એને થોડુંક વટતી આવું. એ ભૂરિયા ભેગો રહી જાય ને ત્યાં સુધી આપણું કામ સફળ નહીં થાય.
આ મારા દાદામાં એકાય આટો નથી, એકાય. ઓલો એને મારવા આવે છે તો એને ઈ હારો લાગે છે, અને હું હારી શિખામણ દઉં છું તો હું એને દુશ્મન લાગુ છું. અને તો મને ટેન્શન ઘાલી દીધું મને. હવે તો મારે દારૂ પીવો પડશે. મારું બેટું હે આ કરું.
મારો બેટો ટકારો અહીંયા બેઠો લાગે. કા ટકારા, તને તાર દાદા હવા સડી દઈ હે? ભૂરિયા ભેગો રહેતો ને ને ટાંટિયા જાય છે ભાંગી, અને મારા જેવી કોઈ ભૂંડી નહીં દેખી હોય.
લ્યો મામી લ્યો.
મારો દીકરો બીયો લાગે.
શું બોલી દાદી ગટકુડી?
ઓ મારી રે, ઓ બાપા રે, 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 ઓ મારી રે.
મારી દીકરી કેદુની લહણ ખાન લાગી હતી, આ ધરવી દીધી.